બે જોવા આવ્યો છું અને હુકુભા ચોકણ હજી હવે. એટલે આ બેઠા કે હુકુભા? હુકુભા આવો.
હા, બોલો. બોલ લીલુપા, તમે આવો.
કોણ હોય?
રામ રામ, મજામાં?
આવો મજા.
બે હું પાણી લાવું.
હા, શું કહો, કેવું ચાલે હે?
બસ મજા.
એવું.
હા, દલાલી આવી એવું લાગે. લાવ હું મેલ દઉં. તમે તારે ખરા બપોરે?
હા, કીધું તમારી નજરમાં છે બે હોય તો કીધું રાખવી છે.
હે?
હોય.
ત્યાં ભેા તો કાલ માર માછે ફોન કર્યો તો ભેહાલવાનું છે માર માછે.
એવું એમ?
હોય.
તો મારે ભેંસ જોતી જ તાણ.
મસ્ત ભે છે.
એવું?
હોય.
શું ભાવે હાલવાનું કોઈ?
ભાવે તો કોણ 60 ને 5 સુધી હાલ છે, 65 સુધી.
એવું એમ?
હોય. 70 કહેતા હતા પણ 5 ઓછા લે.
તો એટલે હાલો ભેંસ બતાવશો.
એટલે હડો.
હાલો. દૂધ કેટલું કાઢો કોઈ ખબર ખરી?
5 લીટર તું કાઢે.
એવું એમ?
હોય.
એટલે હારું હાલો. હા,
બે તો એકદમ નંબર છે.
એવું એમ?
હોય.
બસ આપણે એવી ભેંસ જોવે જ છે, સારી હોય એવી.
તાન હારી છે બે.
બસ આપણે બે ત્રણ હારી લઈ આલો ખાલી.
પહેલા તો જ છે પણ મસ્ત છે.
એવું એમ?
હોય.
આ શું કરે?
અલ્યા માછે, આ તમે જ્યાં જો ત્યાં હું પોટલા પાછા કરતા હોય.
હા, બોલો બોલો. તો લ્યા તાણ આપણે તો હારો ધંધો છે, બીજું શું કરો કહો?
વાત સાચી, આ ધંધો છે ને.
ઓના ઉપર તો નથી જ આપણે.
હવે માછી, તમે બે હાલવા નતા કહેતા?
હા, બોલો. હવે ભ્યા હાલવાની તો છે.
તો ગરાક લઈને આવ્યા હું.
લડો બતાવો, આપણે આ ઊભી કે છે.
એટલે હેડો તા.
હા, ઊભી રહી. વ્યાહથી છે આપણે.
હારી ને આ પેલી
ઓય, એ તો નહીં વેચવાની.
નહીં વિશ્વાની
હારી વેચવાની છે, વિવાહથી છે.
વિવાહ છે એમ ને.
ઓય,
અરે તમે જ કહેતા હતા કે આ તો વિવાહેલી છે.
લ્યા આગેવાન,
એ તો વેચાઈ ગયા. હારી હવે વિવાહ છે, એ બોલો શું કરવાનું?
એવું?
ઓય,
લ્યા તારી માછે તો કોઈ મરે થી હલવા. એટલે માછે, એ માછે, તમે તો કહેતા નતા કે વેજી વિવાણી છે ભે?
હા બોલો. પણ હું તમને કહેતો નતો કે લઈ જો આઈને કે વેચાઈ જાય, વેચાઈ ગઈ, હવે શું કરવાનું કહો?
વેસાઈ ગઈ છે એમ ને.
ઓય,
એટલે માછે હલવા તાણી. એટલે આ લીલુભા જોઈ લો.
જો ચાકોટી કમ્પ્લીટ મસ્ત છે જો.
ના ના, બે તો રેડી છે.
હવે વિવાહ જેલી હતી ને એ વ્યાજ દીધી છે ને આ વ્યાજથી છે 10માં બે હવે ઉતરી રહ્યો છે.
હોવે. હોવે. હોવે.
હવે બે બે ત્રણ દાડામાં વિવાહ જા.
એવું એમ?
હોય.
તો આની કિંમત કરાવો હળો હવે.
કિંમત કરો એમ ને?
હોવે.
એટલે આ માછાઈ.
હા.
આ ભે ગમે છે, વન કિંમત વન?
કિંમત તો વળી કોણ આપણે 55 છેલ્લા છે.
55 છે એમ ને?
હવ.
સારું હેડો. આમ તો ગરીબ છે એટલે થોડા ઓછા કરજો ને.
ગરીબ છે એમ?
52માં હાલ દેજો, ગરીબ છે બાપ.
52માં તો યાર ના મળે.
તો 55 છે એટલે એમ ને?
55 જ છે છેલ્લે આપણે.
એટલે આ લીલુભા.
બોલો હુકુબા.
વ્હાઈટ મોસ્કી છે આ તો.
એવું એમ?
ઓવે.
એટલે કોઈ ઓછા નહીં કરતા?
ઓછા તો બે ઓછા આવજો, બીજું શું.
એવું એમ ને?
ઓવે.
હા, તો આપણે રાખીએ એમ તો.
રાશી.
હા.
માછાઈ.
બોલો.
એટલે આ 52 રાખો ને.
52માં લ્યા.
માછાઈ.
હા, બોલો.
આવ ગરીબ છે એટલે આમ હાલજો ને માપના.
અલ્યા યાર, તમે જોવો જ ખરા, લુકડા બુકડા ટેસ્ટ થઈને ચવા ફરે છે.
માછાઈ, લુકડા મારા છે.
શું વાત કરો?
તો તાણે બધું આ બાપુ હાવ ગરીબ છે, હવે શું કરવું કો મારે.
એવું એમ?
એટલે રૂંગો આવે મને.
એવું એમ?
ઓય.
તો આપણે વળી હડો ને 45 માલી હડો ને, ગરીબ છે બિચારો, જોઈને હું આલું છું, હડો.
એટલે હારું હેડ મૂકો. લીલુભા.
બોલો હુકુબા.
પોહી જે હાવ ગરીબ છે એટલે પોહીટ કરી આલજો ને હવે. હાવ ગરીબ એટલે દોણા એ માજી લાવી બાપડા.
પોહેટ? હવે હું લેજે, હું વાંચું હું. એવું છે એમ?
ઓય.
એટલે
મારા માચા હાવ ગરીબ છે.
બે ઓછા ના કરતા?
બે ઓછા પણ હવે આપણે હાલતો ને પોઈન્ટ ને.
હારું લ્યો, હારું લ્યો, પોઈન્ટ હાલ છે.
તો તમે પૈસા માર માર ફોન પે કરી દો.
હા.
એવું એમ?
ઓય.
હાલ લ્યો, હાલો, લાવ સ્કેનર લાવો.
જો.
કેટલા કરવાની?
પોઈન્ટ.
પોઈન્ટ.
હા, મેં 1000 દલાલી આલજો મન.
શેની?
યાર લીલુભા, આટલું યાર, આટલા ઉદુદ કર્યા તમે.
ભાઈ તો પાછા આલશું જ નહીં ચાલે?
હાલ હાલો ને, હાલ પૈસા નહીં મારા પાસે.
હારું હાલો, ના એ તો બધા ભેગા નાખું, હાડો.
નાખો. હા.
પડે મેસેજ?
હા, આવી ગયો.
બસ. અને ચાણ ભરી તો કહો હવે.
હે લેવડો આપણે પૂછો.
હા. ચાલો.
ફોન પે કરી દીધા ને?
હવે.
એ તો હું મારા માછાને ફોન પે કરી પછી પૂછું.
હા. હા, ઠીક છે.
એટલે માછાઈ.
હા, બોલો બોલો.
સ્કેનર કાઢો.
લો.
આઈ જાય 45 છે.
આઈ ગયા, હાલો બે.
આઈ જા.
હવ.
તો હવે ચાંદ લઈ જા રાખશે.
એ તો લઈ દો, ઉભા રહો, પણ એ પેલા ગરીબ છે ને તે 1000 રૂપિયા એવા ના આલું અને 1000 રૂપિયા તમને આલું.
હા. એ ના ખરો.
હો. એને 1000 રૂપિયા ભારી ના આલી દેજો.
એ હારું હારું.
એમ કરો. આવી ગયા.
આઈ જા.
હા, તો 1000 રૂપિયા એને ભૂલતા નહીં પા હાલવાના.
હેડ બોલાવું કર્મ.
હા.
લીલુભા, આવો. આ સાહેબ વાત કરો તમે કે ચાંદ ભરી જવાનું છે.
હા હુકુબા. કેમ?
ભરી જવા રાખો હવે ચાણી.
કેમ ભરી દો કહો હવે.
હવે આપણે હોદના ભરી દો.
હોજ ના.
હોય.
શું કહો, કેમ ભરી દો ભે?
યા તો આપણે હોદના રાખો ને.
ઓજે એમ.
એવું એમ?
હવ, હોદના ભરી દો.
આ બે વેચી મારે કુ.
હા, એટલે વેચી મારી.
કેટલા વેચી?
આપણે આવી 45,000માં વેચી મારી અને 2000 રૂપિયા, 1000 રૂપિયા હોય ને એટલે 1000 રૂપિયા હોય ને એટલે.
એટલે આ ગોડો ચોથી આવે છે એક બાજુ.
કેટલા માલી?
45 મને આ તો કે ગરીબ થઈ જાય તો હાલો 2000 રૂપિયા હજાર હજાર કરીને આલી દેવા જો.
એટલે ગરીબ તમે છો કે હું છું?
એટલે આ ગોડો તો હલવા
જમ યાર.
એટલે તાર હારા શું કહે છે?
છે પહેલે કાળીઓ ચોથી આવે.
હા.
એટલે હારા થી તને 65,000માં આલી છે.
એટલે એમ નહીં, અરે અરે કે ગરીબ છે કે થોડાક સમજીને આલો, તો કીધું હાડો 2000 રૂપિયા સોળું કીધું 45માં તો આલી.
હા.
તો કે 2000 રૂપિયા મૂકી કીધું હાલવા જેમ ગરીબ છે, હાલી દીધા પછી.
એટલે તાર હું એ સમજી તો તમે 65,000 રૂપિયા આલ્યા છે.
શું વાત કરો?
તો તમે ગરીબ છો તેમાં આર્યા મને કેવું કે ખબર કે એરા ગરીબ છે તો એના કે આલો રા 65,000 પૂરેપૂરા.
હા. તો શું અરે 22,000 ખાઈ ગયા કે શું?
એવું જ લાગે તાર 22,000 ખાઈ ગયા.
તો તમે બે જણા આયા હતા, હવે કોક કરો તમે બે બે.
તો શું આ 22,000 રૂપિયા ખાઈ ગયો, આનું શું કરશે?
કરો તમે તો તમે બે આયા હતા હવે અને પૈસા બધા પાછા કઢાવો.
પૈસા તરત મારા ફોનમાં પાછા ના આવી ગયા ના કયા ખબર નહીં પડતી 22,000 રૂપિયા ખાઈ ગયો છું.
આવું કરે હે? આવી આવી દલાલી, હે?
હા,
આવી દલાલી, આવી દલાલી,
ખબર નહીં પડતા.
એટલે આ તારી આ કાળીઓ ચોથી આવે નડ્યો મને પૂરેપૂરો 22,000 રૂપિયા મફતમાં આવતા હતા.
હા, ખબર નહીં પડતી તો 22,000 રૂપિયા ખાઈ ગયો.
લે લીલુભા,
દલાલી, આવી દલાલી, આવી દલાલી કોઈ.
હા, ના કોક ધોકો પડ્યો એટલે લાય.
લે માછા એવું નતું.
હું ધોકો લાવું.
ધોકો લાય, ધોકો લાય.
તું ધોકો લાય લ્યા.
એટલે હું ધોકો લાવું.
તું પૈસા ના શીખ મારા ફોનમાં પાછા. લ્યા ધોકો લાય તું.
લે ધોકો.
ધોકો લાય.
ભા ભા લીલુભા ના આપો.
લ્યા પૈસા ના પાછા.
હા માછ, એ માછ, તમે તો હું આવા જોયા જ નતા કે તમે આવી દલાલી ખો હો.
બધે બધા એક એક રૂપિયો.
આઈ ગયા.
આવો આવી ગયા.
એટલે માછાઈ તમે.
એટલે આવી દલાલી કરવાની અમાર જોડે ને વાયન જોડે બે હોમું દલાલી અને આવું અમુક ખોટું ખોટું ગરીબ ગરીબ કરીને લે તમે આવા પૈસા ખો.
તાન પછી
ભૂલ થઈ ગયા, હવે શું બીજું તાને.
આ ગરીબને હાય લાગશે આવી રીતના ગરીબ ગરીબ કરીને
શી ખબર.
એટલે
પૈસા ખો તમે.
આવ્યો તો આજ લાજી છે.
લાવજો ધોકો લાવજો, લાવજો ધોકો લાવજો.
એટલે તું છેડો તાજે.
આ માછાને થોડાક લાવું.
લ્યો થોડો થોડો હજુ બે મારા તરફ થોડો.
માછાઈ માછાઈ.
વળીને આવશો જ નહીં ભાઈ દલાલી ખાવામાં. દલાલી ખાવા કેવા આયા? પકડ્યું.
હા.
આ આપણે વધના ભરી દાજો.
હા, ઓના કેટલા હાલો?
આપણે હતા એટલા ને એટલા પોઈન્ટ.
એટલે આ તમે પેલા 45 કીધા હતા ને હવે
એટલે પણ તમે એ ગરીબ નહીં કે હું એ ગરીબ નહીં
એ તમારે કહેવી વાત સાચી. થોડા કોક થોડા કોક ઓછા કરો હવે.
તો તાણી. ના ઓછા તો અમે રૂપિયા નહીં થાય.
એવું એમ?
આ તો પેલા કે ગરીબ ગરીબ છે તેમાં ઓછા કરવા પડે અમારે.
એવું છે.
હોય.
હા, લ્યો હાલો તો હોદના અમે ભરી જરા.
લે અરે પૈસા ફોન પે કરી દો પાછા.
હા લ્યો.
હા હા આવી ગયા હાલો.
હાલો હાલો.
અને આપણે હોદના ભરી દાજો.
એ આ સારું કર્યું આવી ગયો, નકે થોડા નકે પેલા 22,000 રૂપિયા ખાઈ જો ધ્રો.
સારું કર્યું કે આવે અને હમણાં હાલો હું થોડાક વાપરવા હાલો આવી ગયો એટલે આપણે હમું આવી ગયું કે.
હવે હારો હાલો, હું હોદના આવતા.
એ હા.
આ મારું 500 પાટણ, હા.